દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે પીપળનું છોડ વાવી એક પેડ માઁ કે નામ અભિયાનની શરૂઆત કરી હતી. આ અભિયાનને આગળ વધારવા માટે સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરના માતરીયા તળાવ ખાતે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચ શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ પટેલ સહિતના સંગઠનના હોદ્દેદારો તેમજ નગરપાલિકાના સાથી સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ એક સઘન વનીકરણના વૃક્ષારોપણના અભિયાનનો આરંભ કરવામાં આવ્યો છે. આજે સમગ્ર દેશમાં બૂથ પ્રમુખથી લઈને પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પ્રમુખ, તમામ સ્તરના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના જે પદ ઉપર બેઠા છે એના દ્વારા કાર્યક્રમોનું આયોજન છે. રોજ ક્રમિક જુદા જુદા દિવસે જુદી જુદી જવાબદારીઓ ધરાવનારા કાર્યકર્તાઓ આ કાર્યક્રમ કરીને વનીકરણને વ્યાપકપણે પ્રોત્સાહન મળે એ દિશામાં આ કાર્યક્રમનો આરંભ થયો છે.